સીતારામ, સત્યદાસ, જય મહામાર, જય શ્રી કૃષ્ણ.
સીતારામ ભગવાન, જય શ્રી કૃષ્ણ.
ચલો, આપણે ક્યાં આવ્યા છીએ?
ધોરાજી આવ્યું, ધોરાજી આવી ગયું, ધોરાજી આવી ગયું, ધોરાજી આવી ગયું.
આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ ધોરાજીમાં. ઓહો, ધોરાજીમાં એન્ટ્રી લીધી તા. અરે અરે અરે, પણ આખું ધોરાજી માથે લીધું.
અરે ધોરાજી છે,
આવતા વેત ધોરાજી આખું માથે લીધું.
એ ધોરાજી આવી ગયું. દક્ષા, તારી હિંમત હાલતી નહીં હો, હિંમત ના આપતી હવે.
હા દક્ષા, હિંમત ફૂલે ફૂલ રાખીને હેઠી ઉતરી જાજે હવે દક્ષા.
દક્ષા, તારા હાથમાં છે, આ તારા હાથમાં છે તકદીર.
આજ તારા
હવે હિંમત હાલમાં દક્ષા, તું
હા તો શું કરશું? તકદીર હાથમાં છે તો હિંમત નહીં હારીએ તો શું કર?
ઉતરી જવાનું ધોરાજીમાં, ઉતરી જવાનું.
હે, ઉતરી જવાનું.
હા, હિંમત હાલતી નહીં દક્ષા.
હા, હિંમત જરાય નો હારતી હો, છૂટે છૂટ.
ભલે ખૂન ખરાબા થાય, ખૂન ખરાબા,
શું થાય? અરે અરે, હા, દક્ષામાં હિંમત આવી ગઈ હો જયદીપ. હવે તને ને મને જવાબ ન દે.
ખૂન ખરાબા ભલે થાય, હિંમત ના હાલતી હવે.
અરે અરે અરે, પાવર તો જબરો હે આમાં. હે,
હવે દક્ષા આવી ગયું છે.
ઓ દક્ષા, ધોરાજી આવી ગયું તારું.
હવે હિંમત હાલમાં, ખૂન ખરાબા ભલે થાય મારા.
હિંમત હારમાં તો શું કરશું? અરે અરે અરે, કોના કરવાના છે? ના ભાઈ ના, હવે તો ઉતરી જ જાવું ને તો હિંમત રાખીને.
હા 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 હા, ખબર હટ.
હબળ હટ, હબળ હટ. હાલો જલ્દી જલ્દી રાખાય, ગાડી બાજુ રાખ દે સાહેબ જયદીપ. હા,
ના ના, ધોરાજી જવાનું છે મારે.
હવે તો ઈ મલાન ફોન કરીને કહે તેડી જાય. હા, જો દક્ષામાં કેમ જોરદાર હિંમત ને પણ
હિંમત ના. ચલ ચલા ચલ ફકીરા, ચલ ચલા ઇશ્ક તેરી દુઆ.
હા ફકીરા, અમે ધોરાજી પૂગી ગયા ફકીરા.
ધોરાજી આવી ગઈ દક્ષા. હવે હિંમત આ ભલે ખૂન ખરાબા થાય, છોડ્યું પડવાય.
દક્ષા ઉતર. અરે એટલે આ તો ધોરાજીનું પાણી ને ધોરાજીનો પાવર દેખાડ્યો હો પણ. હે હે બા, કા કોનું કરવું છે તમારે?
ધોરાજી આવી ગયું. હવે ભલે ખૂન થઈ જાય. બસમાં ચડતી જ નહીં આમાં.
બસમાં ચડતી જ નહીં.
જો તો મેડમ મારશે.
હાલો ઉતારી દો, હાલો.
ના ના, ધોરાજી આવી ગયું.
આય ધોરાજી આવ્યું, તમારે ઠેકાણું આવી ગયું, ઉતરી જાવ હાલો.
ના, બે કુદી ફરવું છે.
તો બેંક ક્યાં આવી? બેંક
બરોડા બે ભાઈને મળી લઉં, હર્ષને મળી લઉં, બધાને મળી લઉં.
પણ હિંમત રાખીને ઉતરી જવું છે, એનું શું કરશું આપણે? હિંમત રાખીને ઉતરવાની વાત થઈ હતી ને.
દક્ષા, આ તારો મોકો છે હો. હવે તને આવો મોકો નહીં મળે કોઈ દી.
હા, ચૂકતી નહીં.
ચૂકતી દક્ષા, આ મોકો લઈ આવ્યા છે જયદીપભાઈ હાકીને.
હા, હાકીને મોકો લઈ, હાકીને મોકો લઈ આવ્યા જયદીપભાઈ.
તારા પગ નથી. હા, હિંમત હાલમાં દક્ષા.
હા, હિંમત આયરમાં બાપા ઉતરી જાય. આવો આવો હારો જબરો મોકો ફરી ફરી નહીં આવે.
ઉતરી જબરો મોકો ફરી ફરી નહીં આવે દક્ષા.
હા હા હા, તો શું કરશું?
તારું જી થાય, હિંમત હાલમાં ઉતરી જા.
ઉતરી જા જલ્દી જલ્દી, હાલો.
હા હા, ઉતરી જા. જો ધોરાજી આવી ગયું.
ધોરાજી આવી ગયું?
હા હા, આ કાંઈક છે હે, મને ખબર છે.
કયો ચોક આવ્યો?
આવી ગયું.
હા, આવી ગયો?
હા, આવી ગયું છે.
તે ઉતરો ઉતરો, હાલો જલ્દી.
એ આવી ગયું
હાશ ભગવાન.
હવે હિંમત હારમાં દક્ષા.
હા, તો હવે શું કરશું? હિંમત નહીં હારીએ તો?
આપણે અકેલું ચલાય.
શું કરાય?
માન આવ્યા છે, જયદીપભાઈ આવ્યા છે.
માંડ આવ્યા છે, અકેલું ચલાય દક્ષા.
હા, હવે તું હિંમત હારમાં ભલે પૂન થઈ જાય.
તે હાલો હાલો, ઉતરવાનું શું નામ લેવું?
ના, અમારા પગ નથી.
એ હમણાં કહેતો દક્ષા હિંમત હારમાં, તો હું તમને હિંમત દઉં, હાલો.
હજી બધા મળીને તો પછી હિંમત ન રહે ને, જે વેકું આવે ત્યાં ઉતરાય.
અરે અરે અરે, પછી ફટાફટ ઉતરી જ જાવ ને, ઉતરીને ભાગવા વારી.
ભેગો પગ છે ને એટલે ભાગી જાઉં.
હા હા.
પછી આઈ ન આવું.
આઈ નો.
ગંદા.
ચલો, ફાઇનલી ધોરાજી આવી ગયું છે.
જો ધોરાજી લઈ ગયા.
હા, અને દક્ષાબામાં હિંમત આવી ગઈ છે, છૂટે છૂટ ભાઈ. આજ તો જી થવું હોય થઈ જાય, પણ અમે ધોરાજી ઉતરા પાયર રહેવાના છીએ.
હા, મને આવડાવી દીધી, મારી ઈચ્છા પૂરી કરી દીધી. હા.
હા, ઈચ્છા પૂરી કરી દીધી એટલે હવે દગો દઈ દ્યો, ઉતરી જાવ.
ના, ટકા નહીં જાવ.
કોકને પૂછો બેંક ઓફ બરોડા ક્યાં આવી એમ.
એક મારા મેં જોઈ છે.
ક્યાંથી જવાનું?
કયા એરિયાની બેંક ઓફ બરોડા?
ક્યાં એરિયાની બેંક ઓફ બરોડા? વાહ, હા.
પેલા આપણે છે ને ધોરાજી ક્યાં હે?
આ ધોરાજી સર્કલ તો આવી ગયો.
આ રેલવે ચોક.
હાલો.
ઉભા રહ્યો હું. એક બરોડા.
બેંક બરોડા ગોતો ભાઈ, તમે કોઈ બેંક બરોડા જોઈ હોય તમને દેખાડો.
એ આવી ગયું.
હા, આ સર્કલ આવ્યું.
હા.
કયું છે?
આવી ગયું, હા.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક આવ્યો.
આવી ગયું. હવે દક્ષા ઉતરી જા.
હવે દક્ષા ઉતરી જા. અને પછી દક્ષા ઉતરીને ક્યાં જાહે?
દક્ષા હિંમત આપતી નહીં.
હા, હિંમત જાજી બધી ભેગા કરી અને છૂટે છૂટ ભાગવા વાળી કરજો.
દક્ષા હવે જાય.
હાલો, ગાડી ઊભી રહી ગઈ, હવે ઉતરવાનું?
ના.
તો ક્યાં જાવું?
બરોડા નથી જવું બધા મળવા?
બરોડા પણ ક્યાં આવી?
હાલો, હું તમને બતાવું.
ક્યાં જવાનું? કઈ બાજુ ગાડી આકે?
આમ.
સીધી?
હા.
હાલો.
હાલો, એને નથી દેખી.
હાલો ભાઈ, બેંક ઓફ બરોડા અમે જોઈ નથી.
હા, મેં જોઈ છે.
આ બાજુ રોડે બેંક ઓફ બરોડા કે છે?
હા હા.
એટલે બેંક ઓફ બરોડાના રસ્તે ગાડી જાય છે હવે.
હા, મેં જોઈ છે બેંક બરોડા.
જેવી બેંક ઓફ બરોડા આવશે એવો દક્ષાબા ઠેકડો મારશે.
હા હા. અને એક બે.
એક્સિસ બેંક તો પછી ઈ ભાઈને પૂછવું પડશે, ગોતવી પડશે અમારે.
મને ખબર છે, હું જાતી અને આ આવી ગયો. ક્યાં ભજવાજી ના છે, આવી ગયું.
પણ ધોરાજી
અને હર્ષદને મળી. આવી ગયો, આવી ગયો, આ બરોડા.
આ બેંક ઓફ બરોડા.
હા.
હાલો ભાઈ, આ દક્ષાબાની બેંક ઓફ બરોડા આવી ગઈ. આ બાજુ છે ભાઈ એની બેંક ઓફ બરોડા. હવે મળાવી દઈએ એને કા ફાઇનલી.
ખાવ તમે.
અમે શું જાય જ્યાં પૂછ્યા કોણ ચિરાગભાઈ છે કે દક્ષાબા તમને મળવા આવ્યા છે.
કેવું નામ? ચિરાગભાઈ નામ છે? શું નામ છે?
ચિરાગ.
હા.
અહીંયા હર્ષદ છે કે ચિરાગ?
આ ચિરાગ.
હા, ચિરાગ. ચિરાગ.
ઓલી બેંકમાં હર્ષદ.
કઈ બેંક?
કોટકમાં હર્ષદ.
કોટિકમાં હર્ષદ. આ બરોડા હે ને, બરોડા હે ને?
હા, બરોડા.
બરોડામાં કોણ હે, ચિરાગ કે હર્ષદ?
બરોડામાં ચિરાગ છે અને બરોડ અને કોટલીમાં હે ને હર્ષદ છે.
હાલો ભાઈ, કન્ટિન્યુ કરો. ચલો ભાઈ, કન્ટિન્યુ જો અમારા ધમાકેદાર વ્લોગમાં. અને ખરેખર જો આ વ્લોગ ગમ્યો હોય તો બધાય શેર કરી દેજો, લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારા દક્ષાબાનું ધોરાજી. અને હે મને ઉતારી દ્યો, હે મને સિંહ પાંજરામાં છૂટો થયો છે, હે ઉતારી દ્યો હેઠા.
મને ઉતારી દે. મને કોટલીમાં હર્ષદ છે, ભાઈ આગળ જાઉં.
હા, હમણાં જાય હો.
આવી ગયું દક્ષા, હવે હિંમત હારતી ઉતરી જાય.
હા, ઉતરી જ જજે દક્ષા, જરા હિંમત હારતી નહીં.
પૈસા ગોયલા.
પૈસા ગોયરા.
હજી ના ખુલી હોય ને.
11 વાગે ખુલે કા?
10 વાગે.
હા, તો હજી થોડીક વાર છે, હાલો.
દક્ષા ઉઠી જાય તો મારો મોકો છે દક્ષા. ભાઈ માન આવ્યા છે થોડા. ઉઠી જા દક્ષા, દક્ષા ઉઠી જા ને.
ઉતરી જા ને, પણ ઉતરો નથી, હાલો ને.
ખોલ દો દરવાજો.
હા, ઉઠી જા દક્ષા, હિંમત છે તારામાં, ઉઠી જા દક્ષા.
હા, એ હિંમત ભાઈ રે ભેગી કરી, એકલા એકલા આઈ થયો.
હા દક્ષા.
ચલ સાથી ચલ અકેલા.
દરવાજો ખોલી દ્યો. આ તારી હિંમત છે દક્ષા, આવો મોકો નહીં મળે દક્ષા. ઉઠી જા. ઉઠી જા.
હે?
ઉઠી જા.
આથી ઉતરી જાવ ને, ઉતરી જાવ, લ્યો. ખોલ દે જરા જયદીપ દરવાજો. કોટક બેંકે જાવું ને?
હા.
ક્યાં આવી કોટક?
આય આમ ઉજાતી આમ.
ક્યાંથી જવાય?
આઈ આમ.
અને પાછળ કે આમ પાછું વળવાનું?
જો આમ જો, માં આમ જો.
હા.
માં આમ. આમ.
અહીંથી આમ પાછળ, અહીંથી ને?
તો ઓલા ચોકમાં પાછું જવાનું.
આ કોકને પૂછી લે ને કોટક બેંક ક્યાં છે એમ.
આમ હવે મને ખબર છે, હું કઈ ગાંડી. ઓલો ભાઈ.
કોણ?
ઓલો ભાઈ રહ્યો.
કોણ ભાઈ?
ઓલો ભાઈ આર્યો આરી આર્યો ભાઈ, આય આય મળવું છે.
કોને મળવું છે અહીંયા?
એ ભાઈ છે અહીંયા.
હા, પણ કોણ એમ નામ હું?
આ ભાઈ છે.
હા, હાલ જવા દે, ગાડી જવા દે અહીંયા પેલા.
આર્યો આય.
ક્યાં?
આર્યો ભાઈ આગળ જવું છે.
હા, હાલો જઈ આવી, હાલો. હા, બસ હાલો, રોયા વગર.
આર્યો ભાઈ છે, મને લઈ ગયા, અને આય મળવું છે.
હા, હાલો હાલો, મળાઈ જ દઉં બધાયને, આજ મળી જ લેવાનું છે.
અને મળવા જાવું.
બસ હવે.
આય જો આય ભાઈ છે.
ક્યાં ભાઈ?
એ ભાઈ નામ શું છે?
અમિતભાઈ.
અમિતભાઈ.
હા.
ક્યાં?
આર્ય.
કોણ છે અમિતભાઈ?
હું ઓળખું છું બધાને.
હા હા, પણ ભલે ઓળખતા હોય, તમને મળવા તો લઈ આવ્યા.
કેટલું છેટું હે?
આર્ય આરું અહીં ભાડું લેવા આવે છે.
હા, બસ અહીં હાલો.
એ ભાઈ.
ક્યાં છે? સાંભળે હે ઈ?
આર્યો એ ભાઈ.
ઈ કોણ છે?
એ ભાઈ મને મકાન ભાડું દેતા.
ત્યાં પણ છે, લોક છે.
ભાઈ.
પૂજી અમિતભાઈ કોઈ છે જતો?
ભાઈ રે કઈ પણ ભાઈ.
એ ભાઈ, પછી હું તમને કહું ને, મને ઉતારી દેજો, મારે નથી આવું ગાંડામાં.
હા હા,
હા ભાઈ, મળવા આવી. મને આમ લઈ જાઓ કાર્તિક આગળ.
કોણ કાર્તિક?
કાર્તિક છે, મને આ ઉતારી દે ને, મને નથી આવવું અહીંયા આશ્રમમાં.
હા હા, હમણાં ઉતારી જ દેવા.
હા, મને ઉતારી દે ને બેન.
હા હા, ઉતારી દેવા, પણ નથી લઈ જવા મારે. હવે તમારે ધોરાજીમાં જ રહેવાનું છે.
હા હા હા, મનુભાઈને મળવું છે?
કોણ મનુભાઈ?
ત્યાં બ્લુ સ્ટાર કરશે.
હા, મળી આવશું હો. ચલો, ફાઇનલી ધોરાજી આવી ગયું રાજકોટ. અમને કોઈ હાંચવા નહીં, એટલે અમે
નહીં, તમને કોણ હાચવે ગાંડાઓને?
ધોરાજી આખું માથે લઈ અને પછી બેક ટુ પેવેલિયન.
ફૈરા પેલેલિયા પણ
હવે જાઉં જલ્પાબેનને મૂકીને?
તેરેલિયા તેરેલિયા.
હું ક્યાં ગઈ તો ન વહી જાઉં.
કાં નથી જવું?
ના ના, આ બે દી રોકાઈશ પછી આશ્રમમાં.
કેમ નથી જવું? એમને જલ્પાબેનને મૂકીને કેમ નથી જવું?
ન જવાય, દગો ન કરાય. જે જે ધીર તકદીરમાં છે એને જોતી આવીશ.
એ લાઈટ કર લાડુ.
જે મારા તકદીરમાં છે એને જોતી આવીશ.
હું હમણાં કેવા કહેતા, જલ્પાબેન કેટલા લાખ રૂપિયા દેતા ન મળે?
10 કરોડ રૂપિયા મળતા ન મળે જલ્પાબેન આવા.
10 કરોડ રૂપિયા દેતા ન જડે.
એ કેટલા હતા
ન મળે બેન, ન મળે, ન મળે, ક્યાંય આવા ન મળે.
હે, જોઈ લીધું આખું ધોરાજી?
જોઈ લીધું હો ધોરાજી.
તો ન ભેગું થયું ક્યાંય?
ના, કોઈ ભેરું નથી હો.
તો અમે તો કહેતા હતા કે હાલો, નથી જવું, નથી જવું, કહેતા હતા ને.
એમ કહેતા હતા, સાચી વાત છે.
હવે અહીંયા આનંદ કરો, ખાઓ
એમ કહેતા
મમ્મા?
પીઓ ને
આય
કેટલા રૂપીસ હતા?
મોજ કરો.
મોજ કરો પછી.
હા, જોજી 10 કરોડ રૂપિયા દેતા જલ્પાબેન મળે નહીં એમ.
હા, સાચી વાત. મળે
ચકલા
એ આજનું મેં ક્રાફ્ટ બનાવ્યું, જોઈ લ્યો મિત્રો.
મિત્રો, જોઈ લ્યો.
શું છે ખબર? એમ જો, સાફ સફાઈ કરવાનું.
સાવરણી, સરસ, ખૂબ સરસ. ચલો મિત્રો, દક્ષાબા ફરી આવ્યા ધોરાજી અને અમે આવી ગયા પાછા અમારા ઘરે.
ફરી આવે
હવે તમારી બધી અપેક્ષાઓ, આશાઓ, ઈચ્છાઓ પૂરી કે કઈ બાકી રહે?
થઈ ગઈ, હવે કાંઈ બાકી નથી.
કઈ બાકી હોય તો કહી દો હજી, તો પૂરી કરી નાખી.
હવે મારે આશ્રમમાં નથી જવું, અહીં રહું કાંઈ.
તો ક્યાં જવું? હા હા,
હાચે તો ઠીક, હું તમારે કામ કરી દઈશ ધીરે ધીરે.
કામ કઈ નથી કરવું,
મારા પગ નથી ને તો ખંજવારી કરી દઉં.
ઊભા કામ નથી કરવું, હાલતા શીખી જાઓ
પીક હાલતા થઈ જાવ.
હો.
હા હા
ચલો, મળીએ ફરીથી નવા વ્લોગ સાથે.
હા, ના ભાઈ,
મારો અને દક્ષાબાનો વ્લોગ તમને ગમ્યો હોય તો બધા લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
એને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, 10 કરોડ રૂપિયાના જલ્પાબેન અને 10 કરોડ રૂપિયાના દક્ષાબા, અમારા બેની દોસ્તી.
મમ્મી,
અમારી બેન દોસ્તી.
કુટીપાઈ કુટીપાઈ આપુ લુલુલુ
કુટીપાઈ કુટીપાઈ હાકુ લુલુ કરી નાખ્યું આવું.
કરી નાખ્યું. આપુ લુલુલુ, આખા ધોરાજીનું આપુ લુલુ કર્યું આપણે.
કેવું કર્યું ને આખી લે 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 લે,
કા આખા ધોરાજીમાં કલેક્શન સેન્ટર ખોલ્યું હતું, બધે ઉઘરાઈ આવ્યા, ઉઘરાણી કરવા ગયા હતા પૈસાની.
એ મને બધાય આપે,
ફરવા નહોતા ગયા, પૈસાની ઉઘરાણી કરવા ગયા હતા બાબા.
શું કર્યું તું?
બધા પાસે 100-100 રૂપિયા લીધા એને,
મને બધાય દે.
પૈસા લાવો બધા એમ.
અહીંયા મળવા ગઈ હતી એને.
ખૂબ સરસ. ચલો, બા ફ્રેશ થઈ ગયા, આનંદ આવ્યો. બસ અમારો એક ઉદ્દેશ્ય જ આ છે કે આવા લોકો જે છે જેમને પરિવારના ક્યાંક પ્રેમ, હૂંફ, લાગણીની જરૂર છે, એમને પ્રેમ આપીએ, હૂંફ આપીએ, લાગણી આપીએ અને આમ જ હસતા હસાવતા ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એમને રાખે અને અમને એવી શક્તિ આપે. બરાબર ને? ચલો, બધાને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ,
જય મા અમર અને મને ભગવાન, હા, જય મા અમર. અને બધાને ભગવાન જાજુ દે ઉપરવાળો.
જય શ્રી કૃષ્ણ. આવજો બધા.
જય શ્રી જય શ્રી કૃષ્ણ, આવજો. હજી નાવું છે. આ.